મહાદેવ કહે છે, લિંગમ પ્રાધાન્ય સંસ્થાપ્ય તથા વૈરમ તુ ગોણકમ. કોઈ મારા નિરાકાર રૂપની પૂજા કરશે એને મુક્તિની પ્રાપ્તિ થઈ જશે, મારા લોકની પ્રાપ્તિ થઈ જશે. બ્રહ્મા અને વિષ્ણુને કહ્યું કે રુદ્ર એ મારું જ સ્વરૂપ છે, બ્રહ્માના ભ્રકુટીમાંથી પ્રગટ થયા છે, મારા પંચ કૃત્ય છે, સૃષ્ટિ, સ્થિતિ, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ. એમાં બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર એને એક એક કાર્ય મેં સોંપી દીધા છે. સૃષ્ટિનું કાર્ય સોંપ્યું બ્રહ્માને, સ્થિતિનું કાર્ય સોંપ્યું વિષ્ણુને, સંહારનું કાર્ય સોંપ્યું રુદ્રને. પણ અનુગ્રહ અને તિરોભાવ અને અનુગ્રહ આ બે કાર્ય બાકી રહી ગયા. મહેશ્વર કહે છે એ બે કાર્ય મારી પાસે રહ્યા છે. એના વિના, મહાદેવ વિના તિરોભાવ એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉર્ધ્વગમન કરવું અને ઉર્ધ્વગમન કરેલા જીવને અનુગ્રહ કરવો, એને સ્વીકારવો, આ કાર્ય કોનું છે? તો એ મહાદેવનું કાર્ય છે. કોઈને જગતમાં કોઈ ન સ્વીકારતું હોય ને એને મારો ભોળિયો ના સ્વીકારી લે, યાદ રાખજો સાહેબ. કોઈ ન સ્વીકારે એને મહાદેવ સ્વીકારે છે. એટલે મહાદેવે કહ્યું કે સૃષ્ટિના સર્જનમાં પંચ મહાભૂત પ્રગટ કર્યા. પાંચે પાંચ મહાભૂતમાં આ મારું એક એક જે તત્વ છે, એક એક લક્ષણ સમાયેલો છે. સર્ગાદિ કૃત્યમ સંસાર પરિજૃંભણ પંચમ મુક્તિ હેતુર્વે નિત્યમ મય ચ સુસ્થિરમ. ધ્યાનથી સાંભળજો. પાંચ કૃત્ય કયા? પંચ તત્વ: પૃથ્વી તત્વ, જળ તત્વ, અગ્નિ તત્વ, વાયુ તત્વ અને આકાશ તત્વ, પંચ તત્વ. તો સૃષ્ટિ એ ભૂમિ તત્વ કાર્ય સોંપવામાં આવ્યું. જળ તત્વનું કાર્ય સ્થિતિ. આ તમે ગમે ત્યાં ખાડો કરો એમાં જળ જ નીકળે. તો સ્થિર રાખવાનું કામ કોનું છે? સ્થિતિનું કાર્ય કોનું છે? જળ તત્વનું છે. સર્જનનું કામ પૃથ્વીનું. આ બધું પ્રગટ શામાંથી થાય છે? તમે બીજ વાવો ને એમાંથી પાછા અંકુર પ્રગટે છે. કાંઈ પણ સર્જન કરવું હોય તો તમે મને એક એવી વસ્તુ બતાવો કે જે સૃષ્ટિમાંથી, આ જમીનમાંથી, આ પૃથ્વીમાંથી ન મળી હોય તમે સર્જન કર્યું. એક વસ્તુ મને બતાવો. કોઈ પણ વસ્તુ તમે બનાવો છો કે પ્રગટે છે તો પ્રગટે શામાંથી છે? પૃથ્વીમાંથી. તો સર્જનનું કાર્ય પૃથ્વીનું છે, એનું સ્થિતિનું કાર્ય જળનું છે.
પણ એનો નાશ કરવો હોય તો આમાંથી પ્રગટ થયેલું કોઈ પણ તત્વ હોય એનો નાશ કરવો તો અગ્નિમાં નાખી દો. અગ્નિમાં નાખો એટલે કાંઈ બચે? એ લીલું હોય તો બળી જાય, હુકું હોય તો બળી જાય. તો સંહારનું કાર્ય એ અગ્નિનું કાર્ય છે. જળ તત્વ, પૃથ્વી તત્વ, અગ્નિ તત્વ. પવનનું કામ કયું? તિરોભાવ. પંચ અનુગ્રહમાં તિરોભાવ છે. એ કાર્ય કોને સોંપ્યું? બોલે પવનને. તિરોભાવ એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાપિત કરવું. અહીંયા ફૂલ મારી પાસે હોય, અત્તર મારી પાસે હોય, પણ કઈ મને એકલાને સુગંધ આવે ને તમને ન આવે? આવે કે ન આવે? તમે બાજુમાં ઉભો તો અત્તર તમે લગાવ્યું તો મને સુગંધ આવે, મેં લગાવ્યું તમને આવે. તો મારી પાસે રહેલા અત્તરની સુગંધ તમારી પાસે પહોંચાડવાનું કામ કોણે કર્યું? હા, પવને કર્યું છે. એને કહેવાય તિરોભાવ. એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાનું કામ તિરોભાવ છે. એ કાર્ય પવનનું છે. બીજું કે છેલ્લું કામ છે અનુગ્રહ. આ બધાને ગ્રહણ કરવાનું કામ કોનું? આકાશનું કામ. અનુગ્રહ એ આકાશનું કામ છે. તો એક એક તત્વને એક એક કાર્ય સોંપવામાં આવ્યા છે. મહાદેવ કહે છે, હે બ્રહ્મા, હે વિષ્ણુ, તમને તો એક એક કાર્ય સોંપ્યા છે, પણ આ પાંચે પાંચ કૃત્યોને કરવા વાળો મહાદેવ હું છું, મહેશ્વર હું છું. આ બધાની લગામ મારા હાથમાં છે. આ બધાની લગામ મારા હાથમાં છે. મહાદેવનો જે શિવ તત્વ હતું, જે શિવલિંગના રૂપમાં મહાદેવ અગ્નિના સ્તંભમાંથી પ્રગટ થયા, એમાંથી મહાદેવના એ શિવલિંગના અગ્નિ તત્વમાંથી ચારે દિશાઓમાંથી એક એક શબ્દ પ્રગટ થયો. અને એક એક શબ્દ જુદા જુદા રૂપમાં પ્રગટ થઈ એક બન્યો. એ એક શબ્દ બન્યો, એનું નામ પડ્યું ઓમકાર.